વરરાજા હારો છે ખરેખર, નાનો છે, નાજુક છે, નહીતર અમુક અમુક વરરાજા 50-55 વર્ષે પરણતા હોય કેવા લાગે. RMD લેતો આવો, એ હારા ન લાગે. આ તો આટલો સ્માર્ટ છે, HD છે, ખરેખર જોઈને આપણે રાજી થઈએ. હા, આ પહેલી વખત મેં બે ભાઈને ભેગા જોયા, નહીતર જેટલો બહેનોમાં સંપ એટલો કીડીઓમાં સંપ. કીડી ડરમાંથી નીકળી હોય તો 4-5 કીડી ભેગી હોય. બહેનો શોપિંગ કરવા જાય, મંદિરે જાય, 4-5 બહેનો ભેગા હોય. જેટલો બહેનોમાં સંપ એટલો કીડીઓમાં સંપ. મકોડો એકલો જ ફરતો હોય, મને રહેવા દ્યો, હું નહીં આવું, મન નહીં ફાવે, બધા જમીન જાજો. હા, અહીંયા આવું કાંઈ નથી. અમને આનંદ એ વાતનો છે સાહેબ, આ પરિવાર આનાથી દૂર છે ને એનો આનંદ છે ખરેખર. એક વખત આ પરિવારને જોરદાર તાળીઓથી વધાવી લ્યો, નહીતર આટલું બધું હોય ને તો આ બધી વ્યવસ્થા હોય. આ મહેમાનને ત્યાં લઈ જાઓ, એ ભાઈને ત્યાં લઈ જાઓ, એમને ઓલા ભાઈના ઘરે લઈ જાઓ, ત્યાં વ્યવસ્થા તમારી અહીંયા નથી, તમારી ત્યાં છે. હા, પણ અહીંયા આવું કાંઈ નથી સાહેબ. હા, આનંદ છે ખરેખર. આ કપિલભાઈની વાત નથી કરતો. એક વૈજ્ઞાનિકે લગ્ન કર્યા, લગ્નને સમજવા માટે. બીજા દિવસે ભૂલી ગયો વિજ્ઞાન એટલે શું. સવાલ નથી. અમુક અમુક કલાકાર ગાતા હોય અને એવા કોઈ કલાકાર આવી જાય, અપેક્ષાબેન દાખલા તરીકે, ઓલો બંધ કરતો ન હોય, ઓને હજી આમ ખબર ન હોય કે પાછળ કેટલા કલાકાર બેઠા છે, કેવું ગાવું, કેટલું ગાવું. રાતિયા સરકાર ઓલો બિચારો બંધ કરતો ન હોય, આંખું બંધ કરીને દીધો જ જાતો હોય. પાર્ટી આવે, પાર્ટી એમને કે એ ભાઈ પૂરું કરો, એમ ક્યારે ન કે. સમજદાર માણસો બહુ હોય. પૂરું કર, પૂરું કર, હા જલ્દી કર પૂરું. પછી ઓલા બાજુમાં બેઠા ને એ કે હું કહેતા હતા નગરમાં જોગી સાંભળવું હતું, એમ તો ન કે મને કીધું બંધ કર. અને અમુક અમુક ગીતો કોણ લખે છે મારા હમ મને ખબર નથી. મેં એસા ક્યું હું, તારી માને પૂછ. હા હા, એ પછી હું તમને આપી દઈશ, એ પેટર્ન આપી દઈશ. અને અમુક અમુક ગીતો મેં હમણાં વાત કરી કપિલભાઈ, મુંબઈ સે ગઈ પૂના, પૂના સે ગઈ પટના, ફિર ભી ન મિલા સજના. બેન તારે ક્યાંય જવાની જરૂર નથી, અહીંયા આવી જા. સજના એ સજના જ છે. હા, હા, એવા તો ઘણા છે. ખરેખર બહુ આનંદ છે. ખરેખર અમારા વિસ્તારની અંદરમાં બેન લગ્ન થયા એટલે બે માણસ બજારમાં આમ નીકળ્યા ને હાથ ચાલીને ભેગા ફરતા હતા. મેં કીધું વાહ તમારો પ્રેમ, વાહ તમારી લાગણી. મન કે પ્રેમની વહુ પ્રેમ નથી. મેં કીધું તો? મન કે હાથ મૂકું છું દુકાનમાં જાય છે. મેં કીધું તો પગ બાંધી નાખ ભાઈ. હા, અમુકને અત્યારે લાઈટ થાય, અમુકને આવતીકાલે થશે. નાનકડી વાત કરી દઉં, માણસ અને ભગવાનના ધરતી ઉપર એકબીજાને મળ્યા ને તો બંનેના મગજમાં એક જ વિચાર આવ્યો, મને બનાવનારો મળ્યો. અમુકને લાઈટ નહીં થાય. હા, મજાની વાતો છે. મુંબઈની અંદરમાં ઊભા હોઈએ, સંચાલન થાય, મનુભાઈ સંચાલન સાંભળવાની મજા આવે. એ રેલવે સ્ટેશનનું સંચાલન ખવડભાઈ આનંદ આવે.
Chhatrapati Shivaji terminal local train आण्यांची Bhandup, Kurla, Nahur, Ghatkopar, Vikhroli 12:20 पर आ रही है। यात्रीगण कृपया ध्यान दे। कुड़ी स्टेशन डोंबिवली।
આ ટાઈપનું સંચાલન થાય, સાંભળવાની મજા આવે. અને પછી તમે હળવે હળવે એસટી વિભાગમાં આવી જાવ. 30-35 વર્ષ પહેલાનું એસટી બસ સ્ટેશનનું સંચાલન થાય રાતિયાભાઈ, એ સંચાલન અલગ હોય. જામનગરથી સોમનાથ ઉપડવાની તૈયારીમાં, ગાડી નંબર 7592. અને જેમ ભાષા બદલે, જેમ વિસ્તાર બદલે, એમ સંચાલન પણ બદલતું જાય. સૌરાષ્ટ્ર કાઠિયાવાડનું સંચાલન અમને સાંભળવાની મજા આવે. રાજકોટથી મહુવા ઉપડવાની અણી ઉપર. આ મને ઈ ખબર નથી પડતી અણી શું છે. હા હા, ઉપરવાની અણી ઉપર લે. હા હા. અને પછી તમે હળવે હળવે એરપોર્ટમાં આવી જાવ. એ પ્લેનની અંદરમાં ઓલા એરોસ્ટેસ અને ઓલા બેન જે બોલતા હોય ઇંગ્લિશમાં, એ મારા વિષય 12 વસ્તુ છે. કેટલું મસ્ત સંચાલન કરતા હોય. એ કદાચ ગુજરાતી ભાષામાં કે બેલ્ટ બરાબર બાંધજો, નહીતર સામે ઢળી પડશો, અને મહેરબાની કરીને કોણા બારે નહીં કાઢતા, નહીતર તમારા બાપુજી કાઢતા જશે. આવું મસ્ત બોલે. આગે દ્વાર હે, પીછે દ્વાર હે, સાઈડ में હરિદ્વાર હે. અમે આફ્રિકા જતા હતા ને તો ઓલા બેન કે એરોસ્ટેસ આપકો ખાને में क्या માંગતા હે? તો અમારા મંજીરા વાળો ભાઈ કે ખીચડી, કડી, બાજરે કા રોટલા, ડુંગળી કા ડડા. તો ઓલા બેન કે ये केन्या एयरवेज का प्लेन है, आपके बाप की समाजवाड़ी नहीं है.
કાંઈ ન ઘટે ખરેખર. એસટી ની મજા એસટી આગળ છે ખરેખર. એમાં પછી એમ ન કે કૃપયા ધ્યાન દે, અને કેટલું મીઠું બોલે લે, કૃપયા ધ્યાન દે. એક કાકા મને કે ક્યાં ધ્યાન દેવાનું છે? મેં કીધું ઘરે ધ્યાન આપો. હા, અને આવા આવા લગ્ન હોય ને એમાં પીરસવામાં બેનો જે પીરસતા હોય, મારા હમ હું દાવાથી કહું છું, વડીલો એમની ડાયાબિટીસ ભૂલી ગયા. એ ગગી અહીંયા આવ, લે ગુલાબ જાંબુ હાલ. મજા છે ખરેખર. હા હા, હસો, આનંદ કરો. નથી હસતા ઈ લોકોને કોઈ દિવસ દીકરી દેતા નહીં, નથી હસતા એની લેતા નહીં. હા, વાહ. બેનપણી બે ભેગી થઈ, એક બેનપણી બીજી બેનપણીને કે હું મારા પતિદેવ પાસે એક સાડી માંગુ તો મન બેસાડી દે. બેસાડી જ દે ને, મહિને મહિને તું ઊભી હોય તો. હા હા, વાહ મગન બાપા, વાહ વાહ, સવાલ નથી ભાઈ. धरती का दोष छुपाने के लिए गगन होता है, मन का दोष छुपाने के लिए तन होता है, इसलिए शायद मरने के बाद हर एक लाश को छुपाने के लिए कफन होता है। અચ્છા, હિન્દીમાં આપને ઠીક છે તો હિન્દી આપણે રહેવા દઈએ છીએ. અહીંયા બહેનો પણ એમનો આનંદ કરી રહ્યા છે ખરેખર. હા, હમણાં એક ભાઈ એના ઘરેથી ને કે ઓય તને કહું, બા જેવી રોટલી નથી થતી તારાથી. આજે 4 દિવસ ત્યાં જોઉં છું, બા જેવી રોટલી કેમ નથી થતી? તો એની ઘરવાળી કે બાપુજી જેવું લોટ બાંધતા શીખો. પછી ખબર પડી જવાબદારી બાપુજી આગળ હતી. હા, પણ ભગવાન સોમનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું, કપિલજીના લગ્ન જીવનની અંદરમાં કુળદેવી હોય તોય ભલે, ભગવાન આશુતોષ મહાદેવ હોય તોય ભલે, એમની પ્રેમની દ્રષ્ટિ કેવી પડે દેવાયતભાઈ. આ એક નજર, આ એક નજર, ક્યાંક ઝૂકી નજર, ક્યાંક ઝૂમી નજર, ક્યાંક બાકી નજર, ક્યાંક તીરછી નજર, ક્યાંક પહોંચી નજર, ક્યાંક અંદાજ નજર, ક્યાંક લાગી નજર, ક્યાંક ઉતારી નજર, ક્યાંક ધૂતારી નજર, ક્યાંક દુરાચારી નજર, ક્યાંક સદાચારી નજર, ક્યાંક અમી નજર, ક્યાંક ગમી નજર, ક્યાંક રેમ નજર ને ક્યાંક પ્રેમ નજર. એ પ્રેમની નજર જગદંબા ભગવતીની તમારા બધા પરિવાર ઉપર પડી જાય એવી હૃદયના ભાવથી પ્રાર્થના કરું છું. તમે કહો તો પથ્થર પાણી પીગળાવી કરું, તમે કહો તો સંધ્યાના રંગોને જુદા કરું, તમે કહો તો સવાલ મારો એક જ ચરણે ધરું. તો શું જોઈએ છે મુજને કહું, મીઠી બસ તમારી નજર, ના હીરાના ઘોડાના ગાડી તમને તમારી ઊંચી હવેલી મુબારક હો, મને મારી પ્યારી ઝૂંપડી હો. બદલામાં એક જ વસ્તુ જોઈએ છે, મીઠી બસ તમારી નજર, ના સાજનના મહાજનના પ્રીતિનું બંધનના ગાયન.
એક ટુકડો કફન મારી લાશ ઉપર, હે જગદંબા, હે ભગવતી, હે સોમનાથ મહાદેવ, તમારી પ્રેમની નજર સોલંકી પરિવાર ઉપર પડી જાય એવી હૃદયની પ્રાર્થના કરું છું. અને અહીંયા જેટલા જેટલા મિત્રો આવતા હોય, સગાવાલા આવતા હોય, એ કાંઈક ને કાંઈક પામીને જાય છે. સાહેબ, મેં હમણાં વાત કરી કે જેનો રોટલો મોટો હોય, જેનો આનંદ મોટો હોય, અહીંયા સાહેબ કોઈ કલાકાર તરીકે નહીં, કલાકારના વાઘા પહેરીને નહીં, નહીતર દેવાયત ભાઈ, અપેક્ષાબેન, પરેશદાન, આ વિસ્તારનું ગૌરવ, આમને બોલાવવા બહુ અઘરા છે ભાઈ. અને ઉમેશ પોતાની બધી ડેટ મૂકી અને કપિલની હારે ભાઈ સમાન જોડાઈ ગયો. એકવાર ઉમેશને જોરદાર તાળીઓથી વધાવી લો. અઘરું છે સાહેબ, મૂકવું પડે. હા, હું તો આવીને ધામા નાખી જાઉં કચ્છમાંથી, મારો આ વિસ્તારમાં કાર્યક્રમ હોય અને હું 4-5 દિવસ રોકાઈ જાઉં, પેમેન્ટ ન લઉં, એ કોઈ મોટી વાત નથી ભાઈ. કાંઈક મનુભાઈ રાખે છે તો અમે રાખીએ છીએ. અમે રોકાવાનું રાખીએ, જમવાનું રાખીએ, સારી સુવિધા રાખીએ, બધા રાખતા હોય, પણ મનુભાઈ કંઈક અલગ રાખે છે. હા, કાંઈક અલગ રાખે છે. બધા રાખતા હોય એમાંથી કાંઈક અલગ રાખે છે, એટલે આ બધો આનંદ છે. હા, હસી લેવાય, આનંદ કરી લેવાય. હમણાં એક બેનને એટલો ભાવ આવ્યો, મન કે પિયુષભાઈ જય શ્રી કૃષ્ણ. મેં કીધું બેન જય શ્રી કૃષ્ણ. મન કે તમારા ટીવીમાં અવારનવાર કાર્યક્રમ જોતી હોઉં છું, જીવતા આજે પહેલી વાર જોયા. હવે ભાઈ હોય તો એને કંઈક પૂછી લેવાય. બેનને મેં કીધું બેન તમારો આભાર, તમે મને જીવતા જોયો. હા, અને ખરેખર બહેનોની આદત કેવી, આપણી આદત કેવી ભાઈ, આ કાનમાંથી સાંભળી આ કાનમાંથી કાઢી નાખીએ. બહેનોની આદત કેવી, આ કાનમાંથી સાંભળે, આ કાનમાંથી સાંભળે અને અહીંયાથી કાઢે, અહીંયાથી નીકળ્યું પૂરું. હા, હમણાં બેન તમને આનંદ આવશે. હા, ભાવનગર બાજુ કાર્યક્રમ, હજી તો મેં હાસ્યની કોઈ વાત નહોતી કરી, સ્વાભાવિક રીતે હું બોલતો હતો. ત્યાં એક ભાઈ આવીને મારી સામે હસવા લાગ્યા. ઠીક છે, બીજી વખત આવીને હસવા લાગ્યા, ચોથી વખત આવીને હસવા લાગ્યા. એટલે એ ભાઈને મેં કીધું આપ મારા ચાહક છો? મેં કીધું આપ મને ટીવીમાં જોવો છો? મેં કીધું આપ મને યુટ્યુબના માધ્યમથી જોવો છો? મન કે નહીં નહીં. મેં કીધું આપ મારા ઓળખીતા છો? મન કે ના. તો મેં કીધું મને જોઈને તમે આટલા બધા કેમ હસો છો ભાઈ? મન કે તારું મોઢું છે ને મારી વહુ જેવું છે.
મેં કીધું મારે મૂછું છે, તો મન કે મારી વાઈફને મૂછું છે. હવે તમે વિચાર કરો એની ઘરે કેવી દશા થતી હશે. હા, બાબા રામદેવ આખી દુનિયાને દવા આપે છે, આપણે કોઈ વિરુદ્ધાઈ નથી કરતા. કપિલભાઈ, મનુ બાપા એમ કહેતા હતા, મારા કપિલમાં ક્યારે કોઈ અપીલ નથી. હા, નકા આ હોદ્દા ઉપર હોય ને આટલી પ્રતિષ્ઠા હોય ને આટલું બધું હોય ને તો દીકરા આમ ઉભા હોય, બાપુજી બહાર નીકળો, પથરો મારીશ, બહાર નીકળો, મારા મો પથરો મારીશ. સાહેબ, આ પરંપરા હાલી આવે છે. એક વખત આ સંસ્કારોને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આ દુનિયાને રામની જરૂર નથી, શ્રી રામની જરૂર છે. રામ તો ઉભા હોય બાપની સામે પથરા લઈને, બહાર નીકળ, એ રામ નહીં, શ્રી રામ. હા, ધ્યાન રાખવાનું. બાબા રામદેવ આખી દુનિયાને દવા આપે છે. હું કોઈ વિરુદ્ધાઈ નથી કરતો, કોઈ ટીકા નથી કરતો, એની આંખ લેવલમાં નથી આવી. હારું કંઈક જોવે,
ये योग कुछ अलग है, ये कपाल भारती है, पेट को अंदर डाले, ઊંડા सांस ले,
કેવું મસ્ત યોગ શીખાડે. હારું કંઈક જોવે તો આમ જગબગ જગબગ થાય. હા હા, મસ્ત યોગ શીખાડે.
ये कपाल भारती है, ये मुंडासन है, ये ठोड़ासन है।
હા, એને જોઈને અમારા ગામની અંદરમાં એક વડીલ ચાલુ થયા, એ કે આપણે યોગ શીખવાડવાનું ચાલુ કર્યું છે. તો મને બારા બા કે 10માં કાંઈ વાંધો નથી, શીખતો આવ, કાંઈક લેતો આવીશ. સાહેબ, હું યોગ શીખવા માટે ગયો. પંડ્યાબેન મન કે પિયુષભાઈ છો તમે પહેલી લાઈનમાં આવો. હું પહેલી લાઈનમાં, મારી પાછળ 5 બીજા, એની પાછળ 5 ત્રીજા. ચાલો ટટાર બેસો, ઊંડો શ્વાસ લ્યો, મૂકો. આવું આણે 15 ખન વખત કરાવ્યું, બીજી કોઈ તકલીફ નહોતી. પાછળ મારી હારે ભાઈ જે બેઠો તો એને જૂનો કફ, જૂની શરદી.
ચોથી પાંચમી વખત કરાવ્યું તો મને પાછળ થોડું નીલું નીલું લાગ્યું. તમારી ભાષામાં તમે શું કહેતા હશો મને ખબર નથી, ગીલું ગીલું, નીલું નીલું, ભીનું ભીનું. તો હું વિચારમાં પડી ગયો, કાગડો ચરક્યો, કબૂતર ચરક્યો કે હું છે? પછી મારા બા મન કે શું લઈ આવ્યો, શું શીખી આવ્યો? મેં કીધું આ જોઈ લો પાછળ. કહેવાનો મારો વિષય, કહેવાનો મારો ભાવાર્થ, વિષય ન હોય અહીંયા જાવું નહીં, એ રસ્તે જવાય જ નહીં. રસ્તા ઉપર જતો તો એક બેન મન કે ભાઈ આ કૂતરો તમારો છે? મેં કીધું બેન સોરી, આ કૂતરો મારો નથી. મન કે પાછળ પાછળ આવે છે. મેં કીધું બેન એમ તો તમે પણ મસ્ત રીતે તમે દાંત કાઢો છો ખરેખર. સોલંકી પરિવારની બેનું દાંત કાઢે એમાં કાંઈ ન ઘટે, નહીતર અમુક અમુક હસતા હોય તો આપણને એમ થાય પેટમાં બિલાડીનું બચ્ચું બેઠું છે. અને અમુક અમુક હસતા હોય તો આપણને એમ થાય ટ્યુબમાંથી હવા નીકળે છે. અને અમુક તો મારા બેટા એટલા લોભિયા ખાલી આટલું જ હશે. આનંદ કરી લ્યો. આમને પણ હું ધન્યવાદ આપું છું સોલંકી પરિવાર તરફથી. ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ અમે આખી દુનિયાને ઉતારીએ છીએ, એ અમારી ઉતારે છે ખરેખર. અને બેનો કોઈના કીધા મુજબ ન હોય. આપણે કહીને સ્માઇલ તો કર, 500 રૂપિયા આપીશ, નહીં. આ લોકો એક વખત કે ને જરાક બેન આ બાજુ આમ થજો, સ્માઇલ આપજો, કેજો, મજા છે ખરેખર. હા, આનંદ થાય. તો વાત હું ઈ કરતો હતો, અપેક્ષા બેનને પણ સાંભળવાના છે. અહીંયા કોઈ ગાયક બનીને નથી આવ્યા સાહેબ, લાયક બનીને આવ્યા છે. હા હા, એ પણ આપણે લઈ લેશું બધું. હા હા, ઓલા ફેરિયા વેચવા વાળા આવે ને સોસાયટીની અંદરમાં, ફેરિયા વાળા, વાહ, તમે હસી લો, વાંધો નહીં. આમે હું ઘરેથી કહીને આવ્યો છું મોડો આવીશ. હા, દુકાનવાળા ભાઈને કીધું, દેવેશભાઈ, દુકાનવાળા ભાઈને કીધું, મેં કીધું કૂતરાના બિસ્કિટ છે, મન કે ખાવા છે કે બાંધવા છે? વાત કરવાથી પહેલા તમે હસી લ્યો છો, આ વાત સાંભળી લો બેન. હા, અમે તો ખૂબ આનંદ કરીએ છીએ, મનુભાઈને અમે અહીંયા સાત્વિક આનંદ કરતા હોઈએ અને પાછો મને અહીંયા વાણી પવિત્ર કરવાનો મોકો આપ્યો છે, એના માટે હું કાયમ માટે આપનો ઋણી છું. હા, દુકાનવાળા ભાઈને કીધું, મેં કીધું કૂતરાના બિસ્કિટ છે, મન કે ખાવા છે કે બાંધવા છે? ગુસ્સામાં ને ગુસ્સામાં મેં કીધું ખાવા છે. બિસ્કિટ ખાઈ રવાનો થયો, મન કે ભાઈ બિસ્કિટના રૂપિયા? મેં કીધું ભર વર વર વર.
હા, જો ને પાછા કે એકવાર કરો ને. હા, આપણે હાલીએ છીએ ને રૂમમાં, ત્યાં હજી આનંદ કરશો. હા, એને પૈસા ના અહીંયા આ બે મિત્રો સારો તબલો વગાડે છે. પછી ઉમેશ હોય, પછી આ ભાઈ વગાડવા વાળા લાંબા વાળ વાળા પ્રયાગભાઈ, પ્રયાગરાજ મસ્ત તબલું વગાડે છે, ઢોલક વગાડે છે, સારું એમનું કામકાજ છે. મારો મિત્ર, હા, મારો મિત્ર ઈ તબલો વગાડે, પછી એક વખત ઢોલ વગાડતો હતો, બેની ઢોલ વગાડતો હતો ને આ બાજુ લેડીઝનો ફોટો, આ બાજુ લેડીઝનો ફોટો. મેં કીધું હિરોઈન છે? મન કે ના ના. મેં કીધું તો કોણ છે? મન કે આ બાજુ મારી સાસુ છે, આ બાજુ મારા ઘરના છે. ઘરે મોકો ના આવે, બોલ બોલ ચાલુ હોય, મને મોકો આપે નહીં બોલવાનો, અહીંયા ધીચી નાખું, હક કરવા નથી દેતી, હક કરવા નથી દેતી, આમ પીટી નાખે. હા, સાહેબ છોકરાને કે એ કે તારામાંથી વાસ બહુ આવે છે બેટા, આવતીકાલે સ્કૂલમાં નાઈ ધોઈ કમ્પ્લીટ થઈને આવતો જજે. છોકરો એ જ પરિસ્થિતિમાં, વાળ ઉભા, કપડાના કોઈ ઠેકાણા નહીં, નખમાં મેલ, આવી બધી પરિસ્થિતિ. એટલે સાહેબે છોકરાના ઘરે ચિઠ્ઠી લખી કે તમારા દીકરાને સ્કૂલમાં નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ મોકલતા જાઓ, તમારા છોકરામાંથી વાસ બહુ આવે છે. છોકરાના મા બાપે ચિઠ્ઠી લખી, અમારો છોકરો ભણવા આવે છે, સૂંઘતા ન જાઓ. હા, ये सोलंकी परिवार ने जिस प्रकार से कार्य किया है भाई, ऐसा लग्नोत्सव, ऐसा शादी का आयोजन हमारे बिहार में नहीं होता है। मैं कपिल जी को, हमारे बिहार में नहीं होता है, मैं कपिल जी को शुभकामनाएं देता हूं। अच्छा लड़का है, ऐसा लड़का बिहार में नहीं है। નાનકડી વાત કરી દઉં, સમજાય તો ધન્યવાદ, નહીતર અભિનંદન. લાલુ પ્રસાદે જેલમાંથી ટ્વીટ કરેલું, ચોકીદાર ચોર હૈ. અંદરથી ટ્વીટ કર્યું, ચોકીદાર ચોર હૈ. સમજાય એની મજા છે. સુભાષચંદ્ર બોઝ, એને મુખ્યમંત્રીને સાંભળવાની મજા આવતી, વિજયભાઈ રૂપાણીને. સુભાષચંદ્ર બોઝ, રવિન્દ્રનાથ ઠાકોર. મારી તમે ઉપર આવો, અમારી કઈ ભૂલ ચૂકું તમને માફ કરો માં, માં તમને કહું ઉપર આવો. નવરાત્રી આવે, નવરાત્રીમાં આનંદ આવે. જોવો બેનો ગાય સુભાષચંદ્ર બોઝ.
રવિન્દ્રનાથ ઠાકોર. આ બધું કેમ હાલે છે? આ તો સાધુ સંતોનો દેશ છે સાહેબ, એટલે આ દેશ હાલે છે, નહીતર કાંઈ વાતમાં માલ નથી હો. ત્યાં સુભાષચંદ્ર બોઝ, રવિન્દ્રનાથ ઠાકોર. 20-20 નો મતલબ અડધી પીચ ઉપર આવીને તમને રમવું જોઈએ. એક વાત કરી, મારે મારી નાની બેન અપેક્ષા બેનને સાંભળવાના છે. હા, જે લોકો પોતાની ગાડીથી આવ્યા છે એ લોકોનો આભાર, જે લોકો એમની હારે આવ્યા છે એનો વિશેષ આભાર, કારણ કે ઈ ત્રણ વગાડશે તો એને ત્રણ વગાડવા પડશે. પણ મજા આવે. મનુભાઈ, નવરાત્રીનો પર્વ આવે, આપણાને બહેનો ગાતા હોય સાહેબ, આપણી સંસ્કૃતિ ટકી હોય તો 99.99% બહેનોને આભારી છે. કારણ કે નવરાત્રીનો પર્વ આવતો હોય, કોઈ પણ તહેવાર આવતો હોય હિન્દુ ધર્મનો, તો એમાં બહેનોનો સિંહ ફાળો છે. પહેલા દિવસે વેવાઈ સાહેબ આનંદ આવે, બહેનો ગાતા હોય, હે ગરબો આરાસુરમાંથી આવ્યો કે ગરબો, આવી રીતે બહેનો મસ્ત ગાય. બીજા ત્રીજે દિવસે અવાજની અંદરમાં થોડી ખરડાટી આવે. 9 દિવસ ગાવું બહુ અઘરું છે. બીજા દિવસે 8-10 બહેનો હોય ભેગા થઈ એક માઇકની અંદરમાં ગાતા હોય, કલાકાર ન બનવું હોય, સુરના સાધક બની માના ભક્ત બની અને માને રીઝવતા હોય. બીજા ત્રીજા દિવસે અવાજ
હે ગરબો.
ચોથા પાંચમા દિવસે ગુલાબ જાંબુ ખવાણા હોય, જલેબી ખવાણી હોય, ખમણ ખાવાના હોય, આવું બધું ખવાણું હોય અને ઉપરથી પાણી પીવાનું હોય. પછી પાંચમા છઠ્ઠા દિવસે અવાજ એની ક્લિયરિટી થોડીક અસ્તવ્યસ્ત થતી હોય. કપિલભાઈ
કમળા હાલો ગાઈ, હે ગરબો આરાસુરમાંથી આવ્યો કે ગરબો.
અને છેલ્લા દિવસે જ વયા જઈએ, નવમા દિવસે બેનનો અવાજ એ પોતાને ખબર ન હોય કે હું ગાઉં છું.
હે માં પેલે પગથિયે પગ મૂક્યો, ગાવ તો મજુલે તું ગા.
ગાવું બહુ અઘરું છે. બહેનોને જેટલા જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે ધર્મ ટકાવવામાં બહેનોનો સાહેબ સિંહ ફાળો છે. હા, હમણાં એક બેન અંબે માના મંદિરમાં દર્શન કરતા હતા તો અંબે માને કે હે અંબે માં, મારો નાનો ભાઈ છે એ SSC માં પાસ થઈ જાય એનું ધ્યાન રાખજો. હે અંબે માં, મારા મોટા બાપુને તાવ અવારનવાર આવતો હોય છે એનું ધ્યાન રાખજો. હે અંબે માં, મારા મોટા બા છે એનો અવારનવાર માથું દુખતું હોય છે એનું ધ્યાન રાખજો. હે અંબે માં, મારા કાકાનો દીકરો છે એનું જલ્દી સગપણ થઈ જાય એનું ધ્યાન રાખજો. પછી મેં કીધું હે અંબે માં, આના પરિવાર પાછળ તમે તમારું ધ્યાન રાખજો. માતાજીને એક કામ ન હોય, અસંખ્ય કામ હોય. પણ અપેક્ષાબેનને વિનંતી કરું, આપ આવો બેન. વાહ, ઈ મજા છે સાહેબ, ઈ આનંદ તમને નાનો ડેરો કરાવે. હા, દેવાયત ખબર સાહેબ, આપ જુગલબંધીમાં ગાવાના છો બેન? આપ પણ જુગલબંધીમાં? અચ્છા અચ્છા અચ્છા, રસ્તો બતાવવા માટે આવ્યા છો. રસ્તો બતાવે ઈ સોલંકી પરિવાર સાહેબ. આ સોલંકી પરિવારની દીકરી રસ્તો બતાવે, નહીતર તમારા કચ્છમાં આવો ને આમ આમ વયા જાવ. હા, પણ આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અપેક્ષાબેન કોઈ અપેક્ષા લઈને નથી આવ્યા અહીંયા, એક ભાવ લઈને આવ્યા છે. હા, અઘરું છે ભાઈ. મનુભાઈનો કોલ આવે, સોલંકી પરિવારનો કોલ આવે, એમાં પછી કાંઈ બોલવાનું ન હોય, અમે આવી જઈએ છીએ. એટલે અહીંયા જેટલા જેટલા સુરના સાધકો છે, ભાઈ દેવાયતભાઈ હોય, પરેશદાન હોય, અપેક્ષાબેન હોય, રાજભા ગીરવાળા હોય, એ બધાને, પછી અમારો ભાઈ ઉમેશ હોય. સાહેબ, જેટલા આર્ટિસ્ટો પેમેન્ટ લે છે ને એનું અડધું પેમેન્ટ ઉમેશ લઈ જાય છે. એ એના મા બાપના આશીર્વાદ, એનો સંઘર્ષ, એની મહેનત, કોઈ વધારે વાત નહીં. तालियों से बधाइए। गुजरात गौरव, ये लड़की सूरत से आई है, पूरे कच्छ गुजरात के अंदर में अपने भजन पेश करते हैं। अब सोलंकी परिवार के अंदर में पेश करते हैं अपेक्षा पंड्या को। आइए अपेक्षा जी।
કોઈ વધારે વાત નહીં મનુભાઈ, મારી તો નાની બેન છે અને સારું ગાય છે, તો અપેક્ષાને વિનંતી કરું તાળીઓથી વધાવી લો ભાઈ.
બહુ આનંદ થયો. આપને આનંદ આવ્યો કે ના આવ્યો એની મને ખબર નથી, પણ મને આનંદ આવ્યો. જય હો, જય હો બેન.